કપરનાહૂમ છોડીને ઈસુ યર્દન નદી પાર પૂર્વના પ્રદેશમાં થઈને દક્ષિણમાં આવેલા યહૂદિયા પ્રાંતમાં ગયા. હંમેશ મુજબ લોકોના ટોળા તેમની પાસે એકત્ર થયા. ઈસુએ પોતાની રીત પ્રમાણે તેઓને શિક્ષણ આપ્યું. ઈસુને ફસાવવા કેટલાક ફરોશીઓએ પૂછ્યું, શું પુરુષ પોતાની પત્નીને છૂટાછેડા આપે એ યોગ્ય છે? ઈસુએ તેઓને પૂછ્યું, મોશેએ તે સંબંધી શી આજ્ઞા આપી છે? તેઓએ કહ્યું, છૂટાછેડા લખી આપીને પોતાની પત્નીથી છૂટા થવાની મોશેએ છૂટ આપી છે. ઈસુએ કહ્યું, તેણે શા માટે એમ કહ્યું તે જાણો છો? તમારા દુષ્ટ હૃદયોની કઠણતાને લીધે તેણે એટલી છૂટ આપી. પણ ઈશ્વરનો ઈરાદો આવો હતો જ નહીં. ઈશ્વરે સૃષ્ટિના આરંભથી તેઓને લગ્ન સંબંધમાં હંમેશા જોડાયેલા રહેવા માટે પુરુષ અને સ્ત્રી તરીકે ઉત્પન્ન કર્યા. એ કારણથી પુરુષ પોતાના મા બાપને છોડીને પોતાની પત્નીને વળગી રહેશે. આ રીતે પુરુષ અને સ્ત્રી એક દેહ બને છે. હવે પછી તેઓ બે નથી, પણ એક જ છે. માટે જેને ઈશ્વરે જોડ્યું છે તેને માણસે જુદું ન પાડવું. ઈસુ ઘરમાં હતા ત્યારે શિષ્યોએ ફરીથી એ જ બાબત વિશે તેમને પૂછ્યું. ઈસુએ જવાબ આપ્યો, જે પુરુષ પોતાની પત્નીને છૂટાછેડા આપીને બીજી સ્ત્રીને પરણે છે તે વ્યભિચાર કરે છે, અને કોઈ પત્ની પોતાના પતિને છૂટાછેડા આપી ફરીથી લગ્ન કરે તો તે પણ વ્યભિચાર કરે છે. એકવાર કેટલાક લોકો બાળકોને ઈસુ પાસે લાવ્યા કે તે તેઓને આશીર્વાદ આપે. શિષ્યો તેઓને ધમકાવીને કહેવા લાગ્યા, પ્રભુને હેરાન ન કરો. પરંતુ ઈસુએ નારાજ થઈને શિષ્યોને કહ્યું, બાળકોને મારી પાસે આવવા દો, તેઓને રોકશો નહીં, કારણ કે ઈશ્વરનું રાજ્ય તેઓના જેવા માટે છે. પૂરી ગંભીરતાથી હું કહું છું કે જે કોઈ બાળક સમાન બની ઈશ્વર પાસે આવતો નથી તે કદી જ તેમના રાજ્યમાં પ્રવેશી શકશે નહીં. પછી તેમણે બાળકોને ઊંચકી લીધા અને તેઓના પર હાથ મૂકી આશીર્વાદ આપ્યો. ઈસુ રસ્તે જતા હતા એટલામાં એક માણસે દોડતા આવીને તેમને પગે પડીને કહ્યું, ઉત્તમ ઉપદેશક, અનંત જીવન પામવા માટે મારે શું કરવું જોઈએ? ઈસુએ કહ્યું, તું મને ઉત્તમ કેમ કહે છે? ઉત્તમ તો ઈશ્વર જ છે. હવે તારા પ્રશ્ન વિશે તું આજ્ઞાઓ જાણે છે. ખૂન ન કરવું, વ્યભિચાર ન કરવો, ચોરી ન કરવી, જૂઠું ન બોલવું, છેતરપિંડી ન કરવી, માતા પિતાનું સન્માન કરવું.
તે માણસે કહ્યું, ગુરુજી, એ આજ્ઞાઓ હું બાળપણથી પાળતો આવ્યો છું. ઈસુની દ્રષ્ટિ તેના પર ઠરી રહી. પ્રેમથી તેમણે કહ્યું, તારામાં એક બાબત ખૂટે છે. તારી પાસે જે છે તે વેચીને તેની ઉપજ થાય તે ગરીબોને આપી દે અને સ્વર્ગમાં તને ખજાનો મળશે. પછી આવ, મારી પાછળ ચાલ. પણ તે માણસનું મોં પડી ગયું અને તે ખેદિત બની ચાલ્યો ગયો, કારણ તેની પાસે પુષ્કળ સંપત્તિ હતી. ઈસુ તેને જતો જોઈ રહ્યા. પછી શિષ્યો તરફ ફરીને બોલ્યા, ધનવાન વ્યક્તિને ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવો એ લગભગ અશક્ય છે. આ સાંભળી તેઓ અવાક બની ગયા. ઈસુએ ફરી શિષ્યોને કહ્યું, જેઓ ધન ઉપર ભરોસો રાખે છે તેઓને ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવો કેટલું મુશ્કેલ છે. ધનવાનને ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવા કરતાં ઊંટને સોયના નાકામાં થઈને જવું ઓછું મુશ્કેલ છે. શિષ્યોના આશ્ચર્યનો કાંઈ પાર ન રહ્યો. તેઓ એકબીજાને પૂછવા લાગ્યા, તો કોણ ઉદ્ધાર પામી શકે? ઈસુએ તેઓ તરફ દ્રષ્ટિ કરીને કહ્યું, માણસને તો એ અશક્ય છે, પણ ઈશ્વરને નહીં. ઈશ્વરને સર્વ શક્ય છે. ત્યારે પિતર બોલી ઉઠ્યો, ગુરુજી, અમે તો સર્વસ્વ ત્યજીને તમારી પાસે આવ્યા છીએ, અમારું શું? ઈસુએ જવાબ આપ્યો, હું તમને ખાતરીપૂર્વક કહું છું કે જે કોઈએ મારે માટે અને સુવાર્તાને માટે ઘર, ભાઈ, બહેન, મા બાપ, બાળકો કે માલ મિલકતનો ત્યાગ કર્યો હશે, તે આ જીવનમાં 100 ગણા ઘર, ભાઈ, બહેન, મા બાપ, બાળકો અને ખેતરો પામશે. આ સાથે તેને સતાવણી પણ વેઠવી પડશે અને આવનાર યુગમાં તે અનંત જીવન પામશે. પણ ઘણા જેઓ હાલ માનવંત ગણાય છે તેઓને ત્યારે કોઈ સ્થાન હશે નહીં, અને ઘણા જેઓ અહીં નજીવા ગણાય છે તેઓ ત્યાં મહાન ગણાશે. તેઓ યરૂશાલેમ તરફ જઈ રહ્યા હતા. ઈસુ આગળ ચાલતા હતા. પાછળ જઈ રહેલા શિષ્યો બીકથી ગભરાઈ ગયા હતા. ઈસુએ તેઓને એક બાજુ લઈ જઈ યરૂશાલેમમાં પોતાના ઉપર જે જે વીતવાનું હતું તે વિશે ફરી એકવાર કહેવા માંડ્યું. તેમણે કહ્યું, જ્યારે આપણે યરૂશાલેમ પહોંચીશું ત્યારે મને, મસીહને પકડવામાં આવશે અને મુખ્ય યાજકો તથા શાસ્ત્રીઓને હવાલે કરવામાં આવશે. તેઓ મૃત્યુદંડ ફરમાવીને મને મારી નાખવા રોમનોને સોંપશે. તેઓ મારી મશ્કરી કરશે, મારા પર થૂંકશે, મને કોરડા મારશે અને મારું મૃત્યુ નિપજાવશે. પરંતુ 3 દિવસ પછી હું સજીવન થઈશ. પછી ઝબદીના દીકરા યાકોબે અને યોહાને ઈસુ પાસે આવીને ધીમે સાદે કહ્યું, ગુરુજી, અમારી એક માંગણી પૂરી કરશો?
ઈસુએ કહ્યું, કઈ માંગણી? તેઓએ કહ્યું, તમે જ્યારે ગૌરવી રાજ્યાસન પર બિરાજો ત્યારે અમારામાંના એકને તમારી જમણી બાજુ અને બીજાને ડાબી બાજુએ સ્થાન મળે. ઈસુએ કહ્યું, તમે જે માંગો છો તે તમે સમજતા નથી. હું જે પ્યાલો પીઉં છું તે શું તમે પી શકશો? જે બાપ્તિસ્મા હું લઉં છું તે શું તમે લઈ શકશો? તેઓએ કહ્યું, હા જરૂર. ઈસુએ કહ્યું, મારે પીવાના પ્યાલામાંથી તમે પી શકશો અને મારે લેવાનું બાપ્તિસ્મા તમે લઈ શકશો ખરા, પરંતુ તમને મારી ડાબી કે જમણી બાજુએ બેસાડવાની વાત મારા હાથમાં નથી. એ સ્થાન અગાઉથી મુકરર થયેલા માટે જ છે. બાકીના 10 શિષ્યોને એ વાતની ખબર પડતાં તેઓ યાકોબ અને યોહાન પર ગુસ્સે થયા. તેથી ઈસુએ શિષ્યોને બોલાવીને કહ્યું, તમે જાણો છો કે આ દુનિયાના રાજાઓ અને આગેવાનો પ્રજા પર અધિકાર ચલાવે છે. પણ તમારામાં એ પ્રમાણે ન થાય. તમારામાં જે કોઈ મોટો થવા ચાહે તેણે તમારા સેવક થવું અને જે કોઈ મુખ્ય આગેવાન થવા ચાહે તેણે સર્વના ગુલામ થવું. હું મસીહ સેવા કરવાને અને ઘણાના ઉદ્ધારને માટે મારું જીવન મુક્તિ મૂલ્ય તરીકે અર્પી દેવા આવ્યો છું. પછી તેઓ યરીખો આવ્યા. ત્યાંથી નીકળ્યા ત્યારે મોટું ટોળું તેઓની પાછળ ગયું. ઈસુ પસાર થતા હતા તે રસ્તાની બાજુએ તિમાયનો દીકરો બારતિમાય નામે અંધ ભિખારી બેઠો હતો. તેને સાંભળ્યું કે નાસરેથના ઈસુ નજીકમાં છે, ત્યારે તે બૂમ પાડવા લાગ્યો, ઓ ઈસુ, દાવીદના પુત્ર, મારા પર દયા કરો. કેટલાક લોકોએ તેને ધમકાવ્યો કે ચૂપ રહે, પરંતુ તે વધારે જોરથી વારંવાર બૂમ પાડવા લાગ્યો, ઓ દાવીદના પુત્ર, મારા પર દયા કરો. તેની બૂમ સાંભળીને ઈસુએ ઊભા રહીને કહ્યું, એને અહીં બોલાવો. લોકોએ તે અંધજનને કહ્યું, હિંમત રાખ, ચાલ, ઈસુ તને બોલાવે છે. બાર્તિમાએ પોતાનું જૂનું કપડું ફેંકી દીધું. તે કૂદીને ઊભો થયો અને ઈસુ પાસે આવ્યો. ઈસુએ તેને કહ્યું, તારી શી ઈચ્છા છે? તારે માટે હું શું કરું? તેણે કહ્યું, ગુરુજી, મને દેખતો કરો. ઈસુએ તેને કહ્યું, સારું, એ પ્રમાણે થયું છે. તારા વિશ્વાસે તને દેખતો કર્યો છે. તરત જ તે માણસ જોવા લાગ્યો અને માર્ગમાં ઈસુની સાથે ગયો.